HIMMATNAGAR શહેરના હીરાબાગ વિસ્તારમાં યોજાયેલી નવરાત્રી આ વખતે કંઈ ખાસ બની છે. સામાન્ય રીતે નવરાત્રીમાં યુવાધન હિલોળે ચડતું હોય છે, પરંતુ HIMMATNAGAR શહેરમાં ચાલતી બુલેટ રાઇડ ક્લબ દ્વારા આ નવરાત્રીમાં માત્ર યુવાધન નહીં પરંતુ વૃદ્ધો કે જે પોતાના પરિવારથી તરછોડાયેલા છે તે લોકો માટે ખાસ નવરાત્રીનું આયોજન કરાયું. HIMMATNAGAR શહેરની અચલા સંસ્થાના આ દરેક વૃદ્ધો એક જીવતી વાર્તા છે. તેમને પોતાના સંતાનોએ જ્યારે સેવા કરવાનો વખત આવ્યો ત્યારે ઘરના ઉંબરેથી તેમને બહાર ખસેડી દીધા, તો ભગવાને જાણે બીજા દરવાજા ખોલ્યા હોય તેમ HIMMATNAGARમાં ચાલતી બુલેટ રાઇડના સાઠથી વધુ યુવાનો હવે આ માવતરના સંતાનો બન્યા છે અને તેઓ નવરાત્રી માણી શકે તે માટે તેમને હીરાબાગ ખાતે લાવ્યા. અહીં આવેલા વૃદ્ધોમાંથી કેટલાક વૃદ્ધે તો છેલ્લા પંદર વર્ષથી નવરાત્રી માત્ર છાપાઓમાં અને ટીવીમાં જોઈ હતી, ત્યારે તેમનું આ સપનું પૂરું થતાં તેઓ આજે દગદગિત થઈ ગયા હતા.
નવરાત્રિ ઘણી બધી જગ્યાએ થાય છે, પણ આજે આ નવરાત્રિની અંદર અમે અહીંયા આંચલ વૃદ્ધાશ્રમમાંથી ઘણા બધા વૃદ્ધો એવા કે જેમને આગળ પાછળ કોઈ નથી, એમના સંતાનોએ એમના ઘર વિહોણા કરી દીધા છે, તો એમના આ દિવ આ દુનિયામાં કોઈ સંતાનના નામે કોઈ જ નથી, તો એમને આજે નવરાત્રિનો લાવો લાવવા માટે અમે અહીંયા સોસાયટીમાં લાવ્યા છીએ, એમને નવરાત્રિનો આનંદ કરાવીશું. અને આજે એક સંતાન માટે તડપતા હતા, આજે અમારું બાઇક બ્રધર રાઇડર ક્લબ છે એ એમના માટે સંતાન સંતાન નહીં પણ સંતાનો બનીને આવ્યું છે. અહીંયા અમારા જેટલા પણ મેમ્બર્સ છે એ બધા એમના સંતાન રૂપે છે. આજે એમને અહીંયા અમે ગાડીમાં બેસાડીને લઈ આવ્યા છીએ. અમે એમને અહીંયા નવરાત્રિ રંગે ચંગે બતાવીને પાછા અમે ગાડીમાં બેસાડીને એમના ત્યાં સ્થાને પહોંચાડી દઈશું અને એમના આત્માને શાંતિ થાય, એમના આત્માને મજા આવે એ પ્રકારનું આયોજન અમે આજે કરેલું છે બાઇક બ્રધર રાઇડર ક્લબના થ્રુ. તો હું એવું માનીશ કે આજે આપ દરેક યંગસ્ટરે આ વસ્તુ કરવી જોઈએ અને જ્યાં ને ત્યાં મોકો મળે ત્યાં કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ.
હીરાબાગ સોસાયટી સહકારી જીન HIMMATNAGARના પટાંગણમાં સરસ મજાનું નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. મા પર્વનું, મા દુર્ગાનું આ પર્વ છે, આરાધનાનું પર્વ છે. તો આ ધાર્મિક પર્વમાં માતાજીની આરાધના નવ દિવસ કરી અને ખૂબ રંગે ચંગે સ્વાસ્થ્ય માટે આજે આયોજનમાં જે વૃદ્ધાશ્રમ, આંચલ વૃદ્ધાશ્રમમાં જે બહેનો હતા, જે વડીલો હતા, એમને અહીંયા રાઇડર ગ્રુપ દ્વારા તેડી લઈ આવવામાં આવ્યા અને એ હીરાબાગની સોસાયટીના એક ભાગરૂપે સૌ સાથે મળીને એક સરસ મજાના ગરબાનું આયોજન થયું ને એમાં સૌ રૂમી ગરબે ઘૂમ્યા.
આજે ખાસ શું આપણે આયોજન કર્યું છે?